નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ સરસ મજાની મિત્રો જે ભરતી આવી છે GSRTCની અંદર ભરતી આવી છે. 5 અલગ અલગ પોસ્ટ માટે ભરતી છે મંગાવવામાં આવેલી છે. ભરતીની વિગતવાર માહિતી મેળવીએ. ખાસ આ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, બિલકુલ ફ્રી છે મિત્રો. ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી આપશો. વિડીયોની અંદર વાત કરીએ જે ભરતી આવી છે GSRTC દ્વારા ભરતી આવી છે. GSRTC એટલે કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ લિમિટેડ પાલનપુર ડિવિઝનની અંદર ભરતી આવી છે અને આ ભરતી છે મિત્રો એપ્રેન્ટિસ માટેની આવી છે અને ભરતીની પ્રોસેસ છે સંપૂર્ણપણે ઓફલાઈન રહેશે. હવે વાત કરીએ ફોર્મ ભરવાની તારીખ છે 15/12/2023ના રોજ છે ફોર્મ ભરવાના શરૂ થશે મિત્રો અને છેલ્લી તારીખ છે 20/12/2023 છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. રજાના દિવસો દરમિયાન છે તમારે 11થી 2 વાગ્યા દરમિયાન જવાનું રહેશે અને ખાસ કરીને તમારે એપ્રેન્ટિસ પોર્ટલ ઉપર છે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે અને રજિસ્ટ્રેશનની પ્રિન્ટ પણ સાથે આપવાની રહેશે. કયા કયા ટ્રેડ માટે ભરતી છે? જે લોકોએ 10 પાસ કરીને ITIની અંદર ડ્રાફ્ટમેન સિવિલનો ટ્રેડ કરેલો હોય, હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટરનો ટ્રેડ કરેલો હોય અથવા તો રેફ્રિજરેટર એન્ડ કન્ડિશન જે મિકેનિકનો આવે છે ટ્રેડ, બરાબર, એ કરેલો હોય, વાયરમેન ટ્રેડ કરેલો હોય, પ્લમ્બર ટ્રેડ કરેલો હોય, આ તમામ ટ્રેડ માટે ભરતી આવી છે. હવે મિત્રો ફોર્મ ભરવા માટે તમારા ડોક્યુમેન્ટ છે ઓફલાઈન દેવા જવાના રહેશે. એમાં જેમાં શૈક્ષણિક લાયકાતના તમામ પુરાવા, બરાબર, 10 પાસ હોય, 12 પાસ હોય, ITI કરેલો હોય, આ તમામ રિઝલ્ટની ઝેરોક્સ, LC, આધાર કાર્ડ, જાતિનું પ્રમાણપત્ર જે લોકોને લાગુ પડતું હોય, આ તમામ હાર્ડ કોપીની અંદર આપવાનું રહેશે. અને સૌપ્રથમ છે તમારે એપ્રેન્ટિસ પોર્ટલ પર જે રજિસ્ટ્રેશન કરેલો હશે એની પણ કોપી સાથે આપવાની છે મિત્રો. આ તમામ ડોક્યુમેન્ટ લઈ અને તમારે અહીંયા જવાનું છે આ સરનામે, ખાસ સરનામું નોંધી લેજો. ફોર્મની હાર્ડ કોપી તમામ, બરાબર, GSRTC વહીવટી શાખા વિભાગીય કચેરી, બરાબર, જે પાલનપુર વિભાગીય કચેરી છે, બરાબર, GD Modi college સામે, જે એરોમા સર્કલ, પાલનપુર, બનાસકાંઠા 38501ના સરનામે છે તમારે જવાનું છે. આ સરનામા ઉપર છે તમારે ફોર્મ ત્યાંથી જ લેવાનું છે. ત્યાં તમારા તમામ ડોક્યુમેન્ટ છે 20/12/2023 પહેલાં છે જમા કરાવી દેવાના છે મિત્રો. તો આ સરનામું નોંધી લેજો. વધારે માહિતી માટે ખાસ અમારી ટેલિગ્રામ ચેનલ છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં તમે જોડાવાનું ભૂલતા નહીં. જે ઉમેદવારો અગાઉ એપ્રેન્ટિસ કરેલું હોય, હાલમાં તાલીમ લેતા હોય એ લોકોએ અરજી કરવાની નથી મિત્રો. ખાસ કરીને આ ટેલિગ્રામ ચેનલની લિંક છે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી ઓફિશિયલી PDF પણ મળી જશે. વિડીયોને એકવાર લાઇક કરી, ખાસ કરીને સબસ્ક્રાઇબ બટન આવે છે સબસ્ક્રાઇબ કરીને જે ઘંટડી છે એને પ્રેસ કરી દેજો. તમામ પ્રકારની ભરતીની અપડેટ મળતી રહેશે તમને બિલકુલ ફ્રીમાં.